જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે surtilocho બનાવીશું એકદમ ઓથેન્ટિક રીતે. એનું માપ ખૂબ જ સરળ છે. જો અહીંયા આગળ મેં બે કપ ચણાની દાળ લીધી છે. આપણી જે રેગ્યુલર વાટકી હોય એ બે વાટકી ચણાની દાળ છે, એની સાથે અડધી વાટકી અડદની દાળ છે અને અડધી વાટકી પૌવા છે. છે ને એકદમ સરળ માપ. બે વાટકી ભરીને અડદની દાળ છે, એનો વન ફોર્થ એટલે કે હાફ વાટકી ભરીને અડદની દાળ છે, બે વાટકી આખી ચણાની દાળ છે અને એક અડધી વાટકી પૌવા છે. હવે જો આ રીતે મેં એને છે ને બેથી ત્રણ કલાક પલાળીને રાખી હતી. દાળને સરસ પલળી ગઈ છે. લગભગ ચારેક કલાક પલાળી રાખો તો તો બહુ જ સરસ એનું ફર્મેન્ટેશન સરસ થતું હોય છે. મેં દાળને આ રીતે પલાળી દીધી હતી અને હવે ક્રશ કરવાની થઈ છે ત્યારે મેં પૌવા પણ પલાળી દીધેલા છે, ધોઈ લીધેલા છે પલાળીને. હવે આપણે એક મિક્સરના જારમાં આ રીતે આપણી જે પલાળેલી દાળ છે એ લઈ લેવાની છે, એને પીસી લેવાની છે. પણ આ આપણે એકદમ ઝીણું નથી પીસવાનું, આપણે કકરું પીસવાનું છે. આ રીતે આપણે દાળ બધી મિક્સરમાં લઈ લીધી છે અને હવે સાથે આ પૌવા પણ જે પલાળીને રાખ્યા હતા એને પણ એડ કરી લઈશું આપણે. હવે અહીંયા આગળ જો તમે દહીં ઈચ્છો તો દહીં પણ ઉમેરી શકો. મેં અહીંયા આગળ ખાટી છાશ લીધેલી છે, છાશ ઉમેરું છું હું. એક કપ છાશ લીધી છે મેં અહીંયા આગળ. હવે એમાં આપણે પિંચ જેટલી હળદર એડ કરીશું કે જેથી કરીને આપણા લોચાનો કલર બહુ જ સરસ આવતો હોય છે અને હળદરના લીધે ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. જો આપણે એને પીસી લીધેલું છે, તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી કેવી છે તે. આ અત્યારે ટેક્સચર આનું ખૂબ જ જાડું છે બેટરનું, આપણે એને પછીથી પાતળું કરીશું. અને કકરું પણ તમે જોઈ શકો છો કેટલી રીતનું કકરું છે. હવે આપણે એને એક મોટા બાઉલમાં કાઢી લેવાનું છે અને એને આથો લાવવા માટે મૂકી દેવાનું છે લગભગ સાતથી આઠ કલાક. એટલે લગભગ તમારે લોચો બનાવવો હોય તો બારથી તેર કલાક પહેલાં પ્લાનિંગ કરવું પડે તો તમે લોચો સરસ રીતે તમારો બની શકે. હવે આને આપણે જો અત્યારે વાતાવરણ એવું છે કે બહુ જલ્દી આથો ના આવે તો મેં અહીંયા આગળ આ રીતે ઓવનમાં એને મૂકી દીધો છે બાઉલને, કે જેથી કરીને એનો આથો સરસ આવી જાય. લગભગ સાતેક કલાક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આનો આથો આપણે ફૂલીને આવે એ રીતે નથી લાવવાનો, પણ જો તમે જોઈ શકો છો ઉપર આખું સરસ લેયર જેવું થઈ ગયું છે. આ રીતનો જ પરફેક્ટ આથો લાવવાનો છે. આપણે આને ફૂલીને હાંડવા ઢોકળામાં લાવતા હોય એવો નથી લાવવાનો આથો, આ રીતનો લાવવાનો છે. હવે અહીંયા આગળ આપણે એમાં પાણી ઉમેરીશું. આને પાતળું કરવાનું છે, આટલું જાડું નથી રવા દેવાનું. અને આ મેં પાંચ નંગ મરચાં લીધા છે અને એક દોઢ ઇંચ આદુનો ટુકડો લીધો છે. એને મિક્સ આ રીતે ચોપરમાં જ એક ચોપ કરી લઈશું.
એની પેસ્ટ બનાવીને તમે એડ કરી શકો છો. સુરતી લોચો તો બધાને ખૂબ જ ભાવતો હોય છે, પણ જ્યારે આટલી સરસ રીતે અને સરળ રીતે ઘરે બની જાય, આની રીતમાં કંઈ જ નવું નથી, બહુ જ સરળ છે, ખાલી એનો ટાઈમ પ્રોસેસ વધારે હોય છે. હવે આપણે એમાં આ બધું એડ કરી લઈશું. આદુ મરચાં જે આપણે ક્રશ કરીને લીધેલા હતા તે. તીખાસ ઓછી હોય છે આમાં, એટલે આપણે આ રીતે જ લીધા છે. હવે અહીંયા આગળ આપણે તેલ ઉમેરીશું. તેલ ઉમેરવાનું કારણ એ છે કે જ્યારે આપણે લોચો બનાવીને ખાઈએ ત્યારે એકદમ એમાં ડ્રાય ના લાગે. ચપટી હિંગ ઉમેરીશું અને હવે આ બેટરને હલાવી લઈશું. હજુ જો આ બેટર થીક છે, હજુ આપણે એમાં પાણી ઉમેરીશું. એનું પાતળું બેટર રાખવાનું છે, કેમ કે આ ઢીલું જ આપણે સર્વ કરવાનું છે, એટલા માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું એડ કરીને આપણે હલાવી જોઈશું. જો હજુ આપણને જાડું લાગશે તો હજુ આપણે બીજું પાણી એડ કરીશું. આ પ્રોપર બેટર આપણું રેડી છે. હવે આમાંથી થોડું થોડું બેટર લઈને આપણે સોડા એડ કરવાનો છે. બધા બેટરમાં એક સાથે નથી એડ કરી લેવાનું, નહીં તો આપણને જે રિઝલ્ટ જોઈએ છે એટલું સરસ રિઝલ્ટ નહીં મળે. હાફ ટીસ્પૂન જેટલો આપણે એમાં સોડા એડ કરીશું. પણ એ પહેલાં આપણે આ રીતે આપણે જે લોચો જે થાળીમાં ઉતારવાનો છે એને ગ્રીસ કરીને પહેલાં હીટ ગરમ કરવા મૂકી દઈશું. સ્ટીમરમાં આ રીતે એને ગરમ કરવા મૂકી દેવાની છે અને એ ગરમ થાય ત્યાં સુધી આપણે આપણા બેટરમાં સોડા એડ કરી લઈએ. સોડા એડ કરી અને બરાબર એને હલાવી લેવાનું છે આ રીતે વિસ્કરની મદદથી. તમને જોશો તો તમને એવું લાગશે કે અરે આ તો કેવું બબલ્સ આવી ગયા અને શું થયું, પણ ના, આ પ્રોપર છે આપણું ટેક્સચર અને આવી જ રીતનું આપણે ફર્મેન્ટેશન જોઈએ છે. હમણાં થોડી વારમાં બધું બેસી જશે જે ઉપર આવ્યું છે. જો તમે જોઈ શકો છો એ રીતે બબલ્સ બધા બેસી ગયા અને આપણે જેવું બેટર જોઈએ છે એવું રેડી થઈ ગયું છે. હવે આપણું સ્ટીમર પણ રેડી થઈ ગયું છે, ગરમ થઈ ગઈ છે થાળી આપણી સ્ટીમ ગ્રીસ કરેલી. હવે એમાં આપણે આપણું બધું બેટર પોર કરી લઈશું અને લગભગ દસથી પંદર મિનિટમાં આપણો લોચો તૈયાર થઈ જશે. એને ઢાંકીને થવા દઈશું આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર. અને એ તૈયાર થઈ રહી છે આપણો લોચો ત્યાં સુધી આપણે લોચા માટેનો મસાલો પ્રિપેર કરી લઈએ. આ મસાલો ખૂબ જ ટેસ્ટી હોય છે. અહીંયા મેં ત્રણ ટીસ્પૂન કાશ્મીરી મરચું લીધું છે, વન ફોર્થ ટીસ્પૂન હિંગ લીધી છે, એક ટીસ્પૂન મરી પાવડર છે, બે ટીસ્પૂન સંચળ પાવડર છે અને હાફ ટીસ્પૂન જીરું પાવડર છે. આ બધાને આપણે જો ચાળી લઈએ તો રિઝલ્ટ બહુ જ સરસ આવતું હોય છે, કારણ કે અંદર જો ગાંઠો પડી ગઈ હોય કોઈ પણ મસાલામાં તો એના લીધે. હું ફરીથી મસાલો રિપીટ કરું છું. ત્રણ ટીસ્પૂન કાશ્મીરી મરચું છે, વન ફોર્થ ટીસ્પૂન હિંગ છે, એક ટીસ્પૂન મરી પાવડર છે, બે ટીસ્પૂન સંચળ છે અને હાફ ટીસ્પૂન જીરું પાવડર છે. આ બધાને આપણે પ્રોપર ચાળી લેવાનું છે કે જેથી લમ્પ્સ ના રહે અંદર અને એકદમ સ્મૂધ મસાલો આપણો પ્રિપેર થાય છે. આ મસાલો ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. તમે એને કોઈ પણ વસ્તુ બનાવો નાસ્તા માટે તો એની પર સ્પ્રિંકલ કરો તો પણ આ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે.
તમે જોઈ શકો છો એ રીતે આપણો મસાલો રેડી છે. હવે એને આપણે સાઈડે મૂકી દઈશું અને જોઈ લઈએ કે આપણો લોચો રેડી થઈ ગયો છે કે નહીં, ચેક કરી લઈએ. આપણે એમાં કોઈ પોઇન્ટેડ વસ્તુ એ કરી અને ચેક કરી લઈએ. આ રીતે જો ચપ્પુ આપણું એકદમ ક્લીન આવે છે, એટલે એનો મતલબ કે આપણો લોચો થઈ ગયો છે રેડી. તો હવે એને જો એને કાઢવાની પણ આ જ રીત હોય છે, આ રીતે જ એને કાઢવાના છે, એના કોઈ પીસ નથી કરવાના. જો તમે જોઈ શકો છો, નીચેથી એકદમ સરસ આવી જાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, એને સર્વ કરી લઈએ આપણે ગરમ ગરમ લોચો. અને આ લોચો ગરમ ગરમ હોય તો જ ખાવાની ખૂબ મજા આવતી હોય છે. ઠંડો પડી જાય પછી એટલી મજા નથી આવતી, તો એને ગરમ ગરમ જ કાયમ માટે સર્વ કરવો. આ રીતે આપણે એને સર્વ કરી લઈએ. આને લીલી ચટણી સાથે સર્વ કરવાનો હોય છે. લીલી ચટણી તો ઘણા બધાને ઘરે બનતી જ હોય, એ જ રીતે આપણે બનાવીએ છીએ એની સાથેની ચટણી. ઉપર આ રીતે સિંગતેલ આપણે રેડી લેવાનું છે. અહીંયા આગળ તેલ વધારે પ્રમાણમાં હોય છે, એટલે આપણે સિંગતેલનું પ્રમાણ સારું એવું રાખવાનું. અને આપણે જે મસાલો પ્રિપેર કર્યો હતો તે હવે એની ઉપર આ રીતે ભભરાવવાનો છે, સ્પ્રિંકલ કરવાનો છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. અને એની ઉપર હવે આ રીતે ઝીણી સેવ આપણે ભભરાઈને ખાવાની છે. આ લોચો સ્વાદમાં ખૂબ જ સરસ હોય છે, તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. ગ્રીન ચટણી સાથે રેડી છે સર્વ થઈને. તો ચાલો મિત્રો, ખાવા માટે. Thank you for watching.